નવરાત્રીનો પર્વ શરૂ થવા જઈ રહ્યો છે ત્યારે હાલ જામનગરમાં 20 રૂપિયાથી શરૂઆત થઈને 50 રૂપિયાથી લઈને 1000 રૂપિયા સુધીના જુદા જુદા દરેક વર્ગને પરવડે તેવા ગરબા જોવા મળી રહ્યા છે. હજી તો નવરાત્રી નજીક આવતા જ તેની માંગમાં વધારો થશે તેવું જાણવા મળી રહ્યું છે. નવરાત્રીના આગમનને લઈને હાલ જામનગરની બજારમાં ખરીદી જોવા મળી છે, ત્યારે બીજી બાજુ જામનગરમાં આ વખતે બાંધણી અને ઘરચોળાની છાપવાળા ગરબાનું પણ અનોખું નિર્માણ કરવામાં આવ્યું છે અને તેની સારી એવી માંગ પણ બજારમાં જોવા મળી રહી છે.
જય શ્રી કૃષ્ણ. મારું નામ નૈના તુષાર સંચાણિયા છે. હું જામનગરના ગાંધીનગર વિસ્તારમાં રહું છું અને છેલ્લા 20થી 22 વર્ષથી અમે આ માટીકામ કરીએ છીએ. એમાં અમારામાં ઘડા બનાવવા, માટલા બનાવવા, એવું તાવડી બનાવી, એવું અમારા પ્રજાપતિ સમાજમાં હોય છે. અને જ્યારે નવરાત્રિ નજીક આવતી હોય ત્યારે ગરબા બનાવવાની અમને ઘણી હોશ હોય છે કે ક્યારે અમે ગરબા બનાવીએ અને ક્યારે ઘરે ઘરે સુધી પહોંચાડીએ અને માતાજીની સ્થાપના થાય. તો એમાં અમારો પણ એક ફાળો હોય કે ભાઈ, પ્રજાપતિના ઘરેથી જ ગરબા બનાવવા લેવા, એવું એક માન્યતા છે કે એના ઘરનો જ ગરબો તમારા મંદિરમાં સ્થાપિત થાય. અને જ્યારે ગરબો તમે મંદિરમાં સ્થાપિત કરતા હોય છો ત્યારે માતાજી તમને 9 દિવસ માટે આપણે એમાં સ્થાપના કરતા હોઈએ છીએ અને 9 દિવસ માટે દીવા કરતા હોઈએ છીએ. જ્યારે આપણે મંદિરમાં ઘડો સ્થાપિત કરીએ ત્યારે જ આપણી પૂજા સંપૂર્ણ ગણાય છે. અને એમાં 9 દિવસ માટે દીવો કરીએ અને એમાં 27 છિદ્રો હોય છે. ત્યારે એ 27 છિદ્રોના પ્રકાશ જ્યારે તમારા ઘરમાં પડતો હોય છે ત્યારે 27 બ્રહ્માંડમાં જે નક્ષત્ર છે એ ખુદ તમારા ઘરે આવી અને તમને આશીર્વાદ આપી જાય છે. એવી રીતે જ્યારે આપણે સમાજમાં લાલ કલરની એક માન્યતા હતી, જેવું કે લાલ કલરનો જ ગરબો જોઈએ, તો એવું નથી. અત્યારે સમય જતાં બધાને કંઈક નવું અને અલગ જોઈએ છે કે ભાઈ, ટ્રેડિશનલ કપડામાં જેમ બાળાઓને અલગ અલગ પ્રકારની વેરાયટી જોઈએ છે, એવી રીતે લેડીઝને પણ માતાજીની આસ્થા સાથે એક આપણું કલ્ચર પણ કહેવાય અને સંસ્કૃતિ પણ કહેવાય. તો એમાં નવી નવી વસ્તુ જેમ કે આભલા છે, ટીકી છે, સ્ટોન છે, એવું શણગારી અને માતાજીને ઘરેણાં પહેરાવી એવો ભાવ કરી અને ગરબો તૈયાર કરતા હોઈએ છીએ. આ ગરબો તૈયાર કરતા અમને લગભગ 2થી 3 મહિનાનો સમય લાગતો હોય છે. આમાં અમે 2 મહિના પહેલાં રો મટીરિયલ, જેમ કે કાચું મટીરિયલ, કાચું ગરબો લઈ આવી, એમાં અસ્તર કરી, સ્ટેપ બાય સ્ટેપ વસ્તુ એમાં લગાડી અને પછી કલર કરી અને એમાં સુકવી અને પછી એમાં આભલા ટીકીનું બધું વર્ક થઈ અને તૈયાર થતો હોય છે ગરબો. અને આ ગરબો બનાવવા માટે અવનવી વેરાયટી બજારમાં મળતી હોય છે. એમાં મારી પાસે આ વખતે મેં આશાપુરા માના ગરબા પણ બનાવેલા છે. એમાં માતાજીના અંબામાનું છે કે ભાઈ, અલગ અલગ જેની કોઈની માતાજી પૂજાતા હોય એ માતાજીના સ્વરૂપ હું ગરબામાં આરખી અને તૈયાર કરું છું. આપણે જામનગરની બાંધણી જેમ વખણાય છે એવી રીતે બાંધણી ભાતના ગરબા બનાવું છું, ઘરચોળા ભાતના ગરબા બનાવું છું. અને મારા ગરબા rajkot છે, જયપુર છે, ઉદયપુર છે કે આઉટ કન્ટ્રીમાં પણ ગરબા મારા જાય છે. ત્યાં લોકોને મારા ગરબા પસંદ આવે છે તો એ લોકો અહીંથી જાય છે તો એમ કે ત્યાં અમને ગરબા આ ટાઈપના મળતા નથી, તો હું અહીંથી ગરબા એ લોકોને મોકલું છું.
હા, મારી પાસે હું 2-3 વર્ષથી સતત સીએમ માટે ગરબો બનાવું છું અને મેં મારા હાથે એને અર્પણ પણ કરેલો છે અને આ વખતે પણ મેં બનાવેલો છે. જો ઈચ્છા છે કે હું એને અર્પણ કરું તો મારી ઈચ્છા પૂરી થાય એવી હું.